ઓગણત્રીસ માર્ચના દિવસે થનારું સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે? છ રાશિઓ બનશે કરોડપતિ. સૂતક કાળમાં ગર્ભવતી મહિલાઓ રહેજો સાવધાન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં પહેલું સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે લાગશે અને કયા કયા ક્ષેત્રમાં દેખાશે? બે હજાર પચીસમાં લાગનારું પહેલું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી સૂર્યગ્રહણ લાગવાનું છે. તેનો પ્રભાવ બારમાંથી બાર રાશિઓ પર પડવાનો છે, કારણ કે આ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને બીજા દિવસથી ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ જશે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ મેળવવા માંગતા હોવ તો આ જ્ઞાનવર્ધક માહિતીને પાંચથી દસ મિનિટ કાઢીને ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી છ એવી રાશિઓ છે જેમનું ભાગ્ય ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને સૌને અમે જણાવી દઈએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ આ ઓગણત્રીસ માર્ચે લાગશે. ગ્રહણ કેટલા સમયનું હશે અને ભારતમાં ક્યાં ક્યાં દેખાશે? મિત્રો, ભારતમાં આવશે નજર અને બાર રાશિમાંથી એવી છ નસીબદાર રાશિઓ છે જે આ સૂર્યગ્રહણ પછી તેમનું ભાગ્ય બદલશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે. અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે તે વ્યક્તિના તારા ચમકી જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. કારણ કે માતાઓ અને બહેનો, તમને સૌને જણાવી દઈએ, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે. કારણ કે બાર રાશિમાંથી છ એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. ચાલો અમે બધી વાતો તમને વારાફરતી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેવાનો છે અને સૂતકનો સમય શું રહેવાનો છે. આ સંપૂર્ણ માહિતી અમે આ નાના વિડીયોના માધ્યમથી તમને જણાવીશું. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોને દિલથી એક લાઇક જરૂરથી કરજો અને શેર પણ કરી દેજો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો તમારી મરજી, પરંતુ મિત્રો એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ માર્ચમાં લાગવા જઈ રહ્યું છે.
ચાલો જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતક કાળ ક્યારે છે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ લાગવા જઈ રહ્યું છે. આ આંશિક સૂર્યગ્રહણ હશે, જેનો પ્રભાવ દુનિયાભરમાં રહેશે. ભારતીય સમય અનુસાર વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર માસની અમાસની તિથિએ પડી રહ્યું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે બપોરે બે ને બે મિનિટ પર શરૂ થઈને સાંજે છ ને એક મિનિટ સુધી રહેશે. મિત્રો, ગ્રહણની કુલ અવધિ લગભગ ચાર કલાકની હશે. સૂર્યગ્રહણના સૂતક કાળનો સમય જણાવી દઈએ કે જ્યારે ગ્રહણ શરૂ થાય છે તો તેના કેટલાક કલાક પહેલાં સૂતક કાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સમાપ્તિની સાથે સમાપ્ત થઈ જાય છે. જ્યાં ચંદ્રગ્રહણનો સૂતક કાળ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતક ગ્રહણ લાગવાના બરાબર બાર કલાક પહેલાં શરૂ થઈ જાય છે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે, શું આ સૂર્યગ્રહણ નજર આવશે? તે પહેલાં તમને સૌને અમે જણાવી દઈએ કે બાર કલાક પહેલાં સૂતક કાળ લાગી જાય છે. આ દરમિયાન ધર્મ કર્મ નથી થતા અને કોઈ શુભ કાર્યો નથી થતા. મિત્રો, ગર્ભવતી મહિલાઓએ સૂતક કાળથી ગ્રહણ સુધી ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં નજર નહીં આવે એટલે સૂતક પણ માન્ય નહીં હોય, પરંતુ બારમાંથી છ એવી રાશિઓ છે જેના પર તેનો પ્રભાવ પૂરેપૂરો રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં આ ક્યાં ક્યાં દેખાશે, પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે. આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓવાળા પર ખૂબ જ વધારે પ્રસન્ન થવાના છે, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને તમે ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ હવે મળવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંનું એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેને કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ સજા આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાઓના ભાગ્ય બદલાવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ રાશિવાળાઓ પર પોતાની વધારે કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેનાથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે.
મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, જેના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો પ્રાપ્ત થવાની છે. તે તકો પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશાલીનો માહોલ રહેશે. સાથે જ તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દેતા. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બનેલી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે જ જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તો તમારી જીતનો ડંકો વાગશે અને દુનિયા તમારી સિદ્ધિઓને સલામ કરશે. કહેવું ખોટું નહીં હોય, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સિદ્ધ થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ.
મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા પર બનેલી છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ફક્ત ને ફક્ત તમને લાભ જ થશે, પરંતુ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધારે નફો થશે. ધન લાભ પ્રાપ્તિની અનેક તકો કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાની છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશાલીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. પ્રિય મિત્રો, ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બનેલી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારે બાજુથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે. ભક્તો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે.
મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી હવે તમને બહુ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે કે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમારા પર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા જે કાર્યો છે તે બધા પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે, ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપથી બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની કૃપાથી ધન રાશિવાળાઓ તમારા જીવનની તમામ પરેશાનીઓનો હવે અંત આવશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશ ખબર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે જ જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાત ચાર ગણો પ્રગતિ કરશે. હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ, જો તમારા પૈસા અટકેલા છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે. સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો.
વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારા પર આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકાશમાં ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ તો ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ આ રાશિવાળાઓ હવે તમને મળવાનું છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે, કહેવું ખોટું નહીં હોય. કુંભ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણતામાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ના જવા દો. મિત્રો, આ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું સૂર્યગ્રહણ પછી ભાગ્ય બદલાઈ જશે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. મિત્રો, સૂર્યગ્રહણ ક્યાં ક્યાં દેખાશે? આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તરી દક્ષિણી અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકાની કેટલીક જગ્યાઓ પર પણ નજર આવશે. આ ગ્રહણ પણ ભારતમાં નહીં દેખાય, પરંતુ આપ સૌને અમે જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણનો આ રાશિઓ પર પ્રભાવ જરૂરથી પડશે અને તેમને પોતાના ભાગ્યનો સાથ મળશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.